આ કેમ્પ પહેલી જાન્યુઆરી શરૂ કરવામાં આવેલું છે અને અત્યાર સુધીમાં લગભગ દસ જેટલા જુદી જુદા મેડિકલ સ્પેશિયાલિટીની અંદર કાર્ય કરી ચૂક્યા છીએ. આજે આ ગાયનેક કેમ્પ ચાલુ રહ્યું છે. લગભગ એકસો પચાસ જેટલા દર્દીઓને તપાસી અને છત્રીસ જેટલા પેશન્ટોની સર્જરી કરવા માટેનું નિર્ધાર કરવામાં આવેલું. એમાં ચોવીસ સર્જરીઓ ગઈકાલે થઈ ગયા. આપણી સાથે ડૉક્ટર વૈષ્ણવ સાથે છે, જેઓ અહીંના રેસિડન્ટ ગાયનેકોલોજીસ્ટ છે અને એ આપણે આજના ગાયનેકોલોજી ડિપાર્ટમેન્ટમાં જે સર્જરી કરી છે તેના વિશે ડિટેલમાં કહેશે.
નવ તારીખના નિદાન માટેનો કેમ્પ થયો. એમાં દોઢસો જેટલા પેશન્ટ અમે તપાસ્યા અને એમાંથી સર્જિકલ જે ખરેખર જેન્યુઅન ઓપરેશન લાયક દર્દીઓ હતા એવા અમે છત્રીસ દર્દીઓને જુદા રાખીને એના ઇન્વેસ્ટિગેશન ને બધું કરી અને કાલે અમે ચોવીસ સર્જરી પૂરી કરી. આ બધી સર્જરી એવી હતી કે બધી જગ્યાએથી રિજેક્ટ થયેલી હતી. બધી જગ્યાએ બિચારા ગરીબ માણસો ફરતા હતા, કોઈ એની સર્જરી કરતી નહોતી. એવા આગળ ત્રણ સિઝેરિયન થયેલા હોય, આગળ બીજા અનેક સર્જરીઓ થયેલી હોય અને મલ્ટિપલ ફાઇબ્રોઇડની મોટી મોટી ગાંઠો હોય, એવી બધી ઓપરેશનો હતા. કાલે અમે ચૌ ચોવીસ ઓપરેશન પૂર્ણ કર્યા. આજે રિમેનિંગ જે અઢાર બાકી છે એ આજે ઓપરેશન પૂર્ણ થશે. અનેક ગરીબ લોકોને ખરેખર આ આશીર્વાદરૂપ હોસ્પિટલની સેવા, વિજયભાઈ છેડા અને એનું મેનેજમેન્ટ અને જે દાતાઓ જે જે સેવા માટેના જે પૈસા અને નાણાં આપે છે, ખરેખર ભગવાન એમને ખૂબ એમની અ, એમની જે લાગણી અને એને જે એમની જે દાન કરવાની વૃત્તિ છે એ ખરેખર માનવ સેવાનો યજ્ઞ આપણે અહીં જોઈ શકીએ છીએ. અમે બે દિવસથી સતત સર્જરીમાં વ્યસ્ત છીએ ત્યારે અમને લાગે છે કે આ સર્જરી કોઈ જગ્યાએ કચ્છમાં ન થાય એવી સર્જરી અમે હિંમત કરીને કરી રહ્યા છીએ.
હું ડૉક્ટર ડેડિયા, અનેસ્થેટિસ્ટ છું. છેલ્લા અઠ્યાવીસથી ત્રીસ વર્ષથી અહીંયા સેવા આપવા આવું છું. અહીંયા આવીને જે ગરીબ પેશન્ટોની જે રીતે સારવાર કરે છે, ગરીબ અને અમીરના ભેદભાવ વગર જે સારવાર થાય છે એ અતિ ઉત્તમ છે. દરેક લોકોનો સાથ સહકાર વગર આ શક્ય નથી, જેમાં દાતા પરિવાર, હોસ્પિટલના મેનેજમેન્ટ, એમાં મુખ્ય ફાળો છે વિજયભાઈ અને દરેક લોકો, ઓપરેશન થિયેટરના બધા વર્કર અને ડૉક્ટર, બધાના સાથ સહકાર વગર આ આટલું ભગીરથ કાર્ય શક્ય નથી. પણ એટલું સુમેળથી કામ થાય છે કે અમને વિધાઉટ હેડેક, કંઈ પણ પ્રકારની માનસિક તાણ વગર અમે આખો આખો દિવસ સવારના નવ વાગ્યેથી ઓપરેશન ચાલુ કરીએ છીએ, રાતના આઠ, નવ, દસ, અગિયાર, કંઈ ખતમ થવાનો સમય નક્કી નથી હોતો. એ પ્રમાણે અહીંયા બધા કામ એટલા સુંદર રીતે થાય છે અને લોકોના એટલા બ્લેસિંગ્સ મળે છે કે અમને આનંદ થાય છે, અંદરનો અંતરનો આનંદ એક થાય છે અહીંયા આવીને. એટલે એટલે હું તો એક પણ વર્ષ અહીંયા મિસ નથી કરતો આવવાનું. સામેથી કહું છું કે ક્યારે આવું કેવો બને. એટલો આનંદ અહીંયા વર્તાય છે. દરેક વાતાવરણમાં એટલું પોઝિટિવ વાઇબ્રેશન્સ છે કે આમ અંદર અહીં આવવાથી જ આપણું મન પ્રફુલ્લિત થઈ જાય છે.
हाँ, मैं डॉक्टर प्रतिभा गुप्ते हूँ, गायनेकोलॉजिस्ट। मैं बम्बई से आई हूँ यहाँ पे और पाँच साल में कंटिन्यूस इधर आती हूँ और इनका ये सब देख के बहुत ही अ, मतलब अच्छा काम कर रहे हैं लोग। हम दिन दिन में दिन में पच्चीस तीस सर्जरीज करते हैं और ओ पी डी तो सौ दो सौ से ज़्यादा हम लोग पेशेंट को देखते हैं। तो और ये सब पेशेंट को और डॉक्टर को सबका खाने का ये इतना अच्छा रहता है, प्लस रहने का काम काम भी विजय साहब कर रहे हैं, तो ये बहुत ही अच्छा काम कर रहे हैं। इधर आके हर एक खुश हो जाता है। इनका खाना भी इतना टेस्टी होता है और इनका सब ओटी में भी सब इक्विपमेंट इतने अच्छे रहते हैं कि हम कंटिन्यूस एक टेबल, चार टेबल है तो उसमें कंटिन्यूस हम सर्जरी कर सकते हैं। तो दिन में हम पच्चीस से तीस सर्जरी करते हैं। तो इनको भगवान सुखी रखे, इनके बच्चे को, पोतों को, सबको लंबी दीर्घायुष्य दे, यही प्रार्थना करती हूँ।